નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. હું છું આપના સાથે. ધોરાજીમાંથી વધુ એક હરિત સંદેશ. અત્રે આદર્શ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી NDShahFitness centre અને યુથ હોસ્ટેલ ધોરાજીના સંયુક્ત ઉપક્રમે આજે શાકભાજી તથા ફળફળાદીના રોપા વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ઉજવણીમાં નવરંગ નેચર ક્લબના સહયોગથી 1000 ફળફળાદી, 1000 શાકભાજી અને 1000 ફૂલ છોડોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિરલબેન પારેખ, બાલાભાઈ નવરંગ તથા હરિભાઈ અમીન સહિતના આગેવાનો દ્વારા જણાવાયું કે ઘરાંગણે ઓર્ગેનિક શાકભાજી મળવી જોઈએ, દવાનો ખર્ચ ઘટે અને વડાપ્રધાનશ્રીના "એક વૃક્ષ મા કે નામ" સૂત્રને પણ સાકાર કરવા માટે આ પહેલ હાથ ધરવામાં આવી છે. સ્થાનિક મહિલાઓ, વડીલો તથા યુવા વર્ગમાં આ કાર્યક્રમને વખાણ મળ્યો છે. યુથ હોસ્ટેલના શ્રી ઝાલા સાહેબ, વિનુભાઈ ઉકાણી તથા નભાઈ તારપરા સહિતના સેવાભાવી લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. અહેવાલ: વિપુલ ધામેચા, ધોરાજી, prakopnews.
હું વિરલબેન કાર્તિકેય પારેખ. આજરોજ અમે આદર્શ સ્કૂલ સંચાલિત NDShahFitness centre, youth hostel અને નવરંગ નેચર ક્લબના ઉપક્રમે ખૂબ જ સરસ કલમી રોપા, ફળાઉ ઝાડ અને શાકભાજીના રોપાનું વિતરણ કર્યું હતું, જેમાં બધું થઈને લગભગ 5000 રોપાનું વિતરણ સવારે 9 વાગ્યાથી લઈ અને 10:30 વાગ્યા સુધીમાં ધોરાજીની જનતાનો એટલો સરસ પ્રતિસાદ હતો કે 10:30 સુધીમાં બધું જ પૂરું થઈ ગયું. અને આ રીતે NDShahFitness centre દર વર્ષે આ કાર્યક્રમ 4 વખત કરે છે, જેમાં ધોરાજી જનતાનો પણ એટલો બધો સહયોગ મળે છે. જુદી જુદી સંસ્થાઓ પણ અમારી સાથે જોડાય છે. અને ખાસ આ તકે અમે આભાર માનીએ નવરંગ નેચર ક્લબના બાલાભાઈનો, કે જે દર વર્ષે અમારા આ કાર્યક્રમ માટે અમને ખૂબ જ સારા, જે જલ્દીથી ઉગી શકે એવા રોપા અને ઝાડનું પૂરેપૂરું પ્લેટફોર્મ પૂરું પાડે છે. અને ધોરાજીની જનતાનો પણ અમે આભાર માનીએ, કારણ કે એમનો આ ખૂબ જ સરસ સહયોગથી જ આ કાર્યક્રમ આટલો સરસ થાય છે. અને પર્યાવરણ માટે અને લોકો ઘરે શાકભાજી વાવતા થાય, નાના નાના ફૂલછોડ વાવતા થાય અને પ્રકૃતિથી નજીક રહે એ એકમાત્ર અમારો આશય છે. અને ફરીથી સર્વે ધોરાજીની જનતાનો આભાર. અને અમે આશા રાખીએ કે જ્યારે અમારા આવા કાર્યક્રમ હોય ત્યારે અમને આવો જ સાથ અને સહકાર આપે. અમારી NDShahFitness સેન્ટરની ટીમ પણ ખૂબ જ આમાં મહેનત લે છે. આભાર, વંદે માતરમ.